સુરતના ઉધનામાં રહેતા યુવક સાથે વર્ષ 2017માં ઇન્સ્ટાગ્રામથી પરિચયમાં આવી પ્રેમમાં પડેલી 17 વર્ષીય પરિણીતાએ પ્રેમી ખાતર પતિને બે વખત છૂટાછેડા આપ્યા હતા. બહેનના પ્રેમ પ્રકરણથી મોટા ભાઈએ આપઘાત કરી લીધો હતો. 7 વર્ષ લગ્ન વિના રંગરલિયા મનાવ્યા બાદ પ્રેમી અને તેની માતાએ 10 લાખ રૂપિયા રોકડા અને 5 તોલા સોનાના દાગીનાની માંગ કરી હતી અને ઘરમાંથી કાઢી મૂકતા આખો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પ્રેમિકાએ પ્રેમી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે તેલંગાણાના વતની ભેસાન વિસ્તારમાં રહેતી 27 વર્ષીય યુવતી સાડીની દુકાનમાં નોકરી કરે છે. 2013માં તેના લગ્ન જ્ઞાતિના યુવક સાથે થયા હતા. 2017માં ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પ્રશાંત શંકર એડલા સાથે સંપર્કમાં આવી હતી અને બાદમાં મિત્રતા બંધાઈ હતી. આ મિત્રતા થોડા દિવસ બાદ પ્રેમમાં પરિણમી હતી. આ યુવકના પ્રેમમાં ઓતપ્રોત થઈ વર્ષ 2018માં પરિણીતાએ પોતાના પતિને છૂટાછેડા આપી તેના પ્રેમી યુવક સાથે રહેવા લાગી હતી. વતનમાં માતા પિતાને આ વાત ના પસંદ પડતા તેઓ 2019માં સુરત આવ્યા હતા અને પૂર્વ પતિ સાથે સમાધાન કરી રહેવા જણાવતા આ યુવતી પતિના ઘરે પરત ફરી હતી. પતિ પાસે પરત ફર્યા બાદ પણ યુવતી અને પ્રશાંતના સંબંધો પૂર્વવત રહેતા ઝઘડાઓ શરૂ થયા હતા, જેથી આખો મામલો પોલીસ સુધી પહોંચતા 2022માં પરત પતિ સાથે રહેવા જતી રહી હતી. નાની બહેનની આ હરકતથી તેલંગાણામાં રહેતા 31 વર્ષીય મોટા ભાઈને બદનામીની લાગણી થતા તેને આપઘાત કરી લીધો હતો. ભાઈના આપઘાત છતાં પરિવાર અને સમાજની પરવા કર્યા વગર આ યુવતીએ પતિને 2023માં બીજી વખત છૂટાછેડા આપી દીધા હતા અને ફરી પોતે પ્રેમ કરતી હતી તે યુવાન સાથે રહેવા ચાલી ગઈ હતી. આ દરમિયાન લગ્ન વિના 7 વર્ષ સુધી પ્રશાંત એડલાએ આ યુવતીનું યૌન શોષણ કર્યું હતું. યુવતીએ લગ્ન કરવાનું કહેતા હૈદરાબાદમાં રહેતી આ યુવકની માતાએ 10 લાખ રૂપિયા રોકડા અને 5 તોલા દાગીનાની માંગ કરી હતી. એટલું જ નહીં, 20મી મેએ માતા પુત્રીએ આ યુવતીને ઉધના દાગીના નગર સ્થિત ઘરમાંથી કાઢી મૂકતા પરિણીતાએ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે દુષ્કર્મ અને દહેજ પ્રતિબંધિત ધારાની કલમ હેઠળ ગુનો નોંધી પ્રશાંત એડલાની હાલ ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.